નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Khetiwale યુટ્યુબ ચેનલની અંદર. ખેડૂત મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે હાલમાં આઈ ખેડૂતની અંદર જે છે નિદર્શન પ્લોટની અંદર જે ખેડૂતોને સહાય મળવાની છે એની સંપૂર્ણ અને વિગતે આપણે વાત કરવાના છીએ. અને જો આપ આ ચેનલમાં નવો હોય અને આવા જ ખેતીને લગતા વિડીયો, પશુપાલન છે, ખેતીવાડી છે, બાગાયતની યોજનાઓ છે, સરકારી યોજનાઓની છે, સૌપ્રથમ અને સચોટ માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરજો, જેથી એમને પણ આનો તકનો લાભ મળે. ખેતીવાડી જે છે વિભાગની અંદર જે છે નિદર્શન પ્લોટ જે આપ જોઈ શકો છો એ રીતે નિદર્શન વિભાગની અંદર જે છે ખેડૂતોને જે છે પાક પ્રમાણેની અંદર જે છે સહાય મળવાની છે. તો એની અંદર જો વાત કરીએ તો ખેડૂત મિત્રો, જે નિદર્શન ઘટકો છે એની અંદર આઈ ખેડૂત પોર્ટલની અંદર તારીખ 18/6/2025થી જે છે બુધવારના રોજ 10:30 કલાકે આપણે જે છે ઓપન થયેલું છે, ખુલ્લું થયેલું છે. ત્યારથી લઈને 1/7/2025 એટલે કે 14 દિવસ સુધી ખેડૂત મિત્રો ઓનલાઈન અરજી થવાની છે. તો જે પણ ખેડૂત મિત્રો જે છે જે જણાવવા મુજબના જે પાકો છે જેની અંદર જે છે વાવેતર કરેલું હોય તો એની અંદર જે નિદર્શન પ્લોટની અંદર ખેડૂત મિત્રો તમને જે છે એ કીટ મળવાપાત્ર રહે છે. જો તમને પૂર્વ મંજૂરી મળે તો એ કીટ તમને મળવાપાત્ર છે. જેની અંદર જે ખેડૂત મિત્રો જે છે બિયારણ છે, દિવાલીનો ખોળ છે, નીમ ઓઇલ છે, અન્ય જે ઓર્ગેનિક પ્રકારના લિક્વિડો હોય છે, ફેરોમેન ટ્રેપ જે હોય છે એ મંજૂર મળ્યા બાદ જે એનું નક્કી થાય એ પ્રમાણે તમને ખેડૂત મિત્રો પૂર્વ મંજૂરી બાદ તમને આ વસ્તુ મળવાપાત્ર રહેતી હોય છે. તો ખેડૂત મિત્રો, જે પણ ખેડૂત મિત્રોને આ તકનો લાભ મેળવવા માગતા હોય અને ઓનલાઈન અરજી કરવાની હોય તો જરૂરથી આઈ ખેડૂતની અંદર તારીખ 1/7/2025 પહેલાં ઓનલાઈન અરજી જરૂરથી કરાવી. ઓનલાઈન અરજીની વાત કરીએ તો ડોક્યુમેન્ટ કયા કયા જોઈએ તો ડોક્યુમેન્ટની અંદર જે છે 7/12/8ની નકલ, સંયુક્ત ખાતેદારના કિસ્સામાં જે બાંહેધરી પત્રક જે છે એ, આધાર કાર્ડ, જાતિ પ્રમાણપત્ર જો લાગુ પડતું હોય તો આ જે ચાર વસ્તુ છે એ તમારે જોડાણ અરજી સાથે કરવાની રહે છે. અને કયા કયા પાકની અંદર તમે જે આ છે કીટ મેળવી શકો છો એની વાત કરીએ તો તમે સોયાબીન છે, મકાઈ છે, મગફળી છે, દિવેલા છે, રાગી, કપાસ, તલ, તુવેર, ડાંગર, મગ, જુવાર, અડદ અને બાજરી જે છે એની અંદર જે છે તમે આ કીટનો લાભ લઈ શકો છો. તો જરૂરથી ખેડૂત મિત્રો તમારે અરજી જે છે એ તારીખ 18/6/2025થી લઈને 1 જુલાઈ 1/7/2025ની અંદર તમારે અરજી કરવાની રહે છે. અને અરજી મળ્યા બાદ તમારે પૂર્વ મંજૂરી મળ્યા બાદ તમને જે છે આ વસ્તુ જે તે સ્થાનેથી તમારે મેળવવાની રહે છે. તો ખેડૂત મિત્રો, કેવી લાગી તમને આ માહિતીને? આવી જ ખેતીને લગતી અવનવી માહિતી મેળવવા માટે જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં અને તમારા મિત્રોને જરૂરથી શેર કરી દેજો. તો ફરી મળીશું એક નવા વિડીયોની સાથે, નવી માહિતીની સાથે. જય જવાન, જય કિસાન, જય વિજ્ઞાન.